નમસ્કાર મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતમાં જે નવી ભરતી આવી છે, દરેક જિલ્લામાં ભરતી છે, તો જગ્યાઓ અને સંપૂર્ણ માહિતી જાણીશું. મિત્રો, આ ભરતી છે માત્ર પરીક્ષા વગર ભરતી છે, તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે ભરતી આવી છે તો હાઉસિંગ ફાઇનાન્સ અંતર્ગત, ઇન્દુજા હાઉસિંગ ફાઇનાન્સ અંતર્ગત આ ભરતી છે. તે માત્ર વોકિંગ ઇન્ટરવ્યૂ, ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ છે. તો સેલ્સ ઓફિસર માટે જગ્યા છે. તો મિત્રો, આની અંદર સીટીસી, તો એ અંતર્ગત આપણે વાત કરીએ કે એક વર્ષનું જે તમને પગાર ધોરણ 1,80,000થી લઈને 2,75,000 સુધીનો તમને પગાર ધોરણ એક વર્ષ એટલે કે 12 મહિના અંતર્ગત મળશે. એટલે કે તમને સમથિંગ જે 20,000ની આસપાસ તમને પગાર ધોરણ મળશે. તો અનુભવના આધારે, પરફોર્મન્સના આધારે તમારું જે પગાર ધોરણ છે એ વધારવામાં આવશે. તો લાયકાત રહેશે, લઘુત્તમ લાયકાત 12 પાસ માગેલું છે. જો તમે વધુ પાસ હોય અને વધુ અનુભવ ધરાવતા હોય તો તમારી લાયકાત મુજબ પગાર ધોરણ નક્કી કરવામાં આવી શકે છે. તો લઘુત્તમ લાયકાત છેલ્લામાં છેલ્લું 12 પાસ હોવા જોઈએ. પછી તમે ગ્રેજ્યુએશન હો, માર્કેટિંગ અંતર્ગત જે હોય, ફાઇનાન્સ અંતર્ગત હોય તો પણ તમે આની અંદર ઇન્ટરવ્યૂ માટે જઈ શકો છો. તો મિત્રો, સ્થળોની વાત કરીએ કે કયા કયા સ્થળે આ ભરતી રહેશે, તો આની અંદર છે અમદાવાદ, હિંમતનગર, કલોલ છે, મહેસાણા છે, નિકોલ છે, પાલનપુર છે, સાણંદ, આણંદ, નડિયાદ છે, વડોદરા છે, અંકલેશ્વર, રાજપીપળા, વાપી, વ્યારા, નવસારી, ભુજ છે, ગાંધીધામ છે, જામનગર છે, મોરબી છે, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, મહુવા અને સુરેન્દ્રનગર જિલ્લાઓની અંદર આ ભરતી છે. આ તાલુકાની અંદર, આ સ્થળોની અંદર આ ભરતી રહેશે. તો મિત્રો, આ જે ભરતી છે માત્ર ઇન્ટરવ્યૂના માધ્યમથી છે. તો ઇન્ટરવ્યૂ હશે ધોરણ 12 પાસ ઉપર ઇન્ટરવ્યૂ રાખેલું છે. 10 અને 11 મેના રોજ તમારું ઇન્ટરવ્યૂ છે, એટલે કે શુક્રવાર અને શનિવારના રોજ ગુજરાતના તમામ આ સ્થળો છે ત્યાં ઇન્ટરવ્યૂ રાખેલું છે. તો ઇન્ટરવ્યૂમાં જતા પહેલાં તમારી જે પણ ઈચ્છુક ઉમેદવારો છે તો આ જે ક્યુઆર કોડ છે એ સ્કેન કરશો તો જે તમને સરનામાની શાખા છે એ તમને જોવા મળશે. અને મિત્રો, સૌથી પહેલાં તમારે પ્રોફાઇલ સીવી સેન્ડ કરવાનું છે. આ જે મેલ આઈડી આપેલા છે એ અંતર્ગત તમારે સીવી સેન્ડ કરવાનું રહેશે. તો મિત્રો, 10 અને 11 તારીખ પહેલાં તમે સીવી સેન્ડ કરી શકો છો. તો આ હતી સંપૂર્ણ જાણકારી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.